હેલો મિત્રો, કેમ છો બધે? મજામાં તો છો? કેમ કે આપણે બ્લોગ હતી ઓનલી મજામાં તો બધે. જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોલે. તો ફાઇનલી મિત્રો, આજે અમે અત્યારે જઈએ ભાયાવદર કોલેજે જવાનું છે અમારે. તો અમે આજે નીકળી ગયા છીએ ભાયાવદર તરફ.
તમારે જોશે ઓલો કે તમારા કૂપનમાં નામ નથી કે ફોટો મોકલો. મેં ફોટો મોકલો કૂપન.
લેવા હે ફોન? લેવો હે આઈફોન?
એટલો બધો બગાડ.
મારે આઈફોન છે તો મારે વાંધો ન હોય.
એટલે ખાવું હોય.
શું ખાવું આમાં?
મજા આવી ત્યાં આવી જવું.
આપણે હતા ત્યાં ને જવા દે ને. ક્યાં આપણે હતા?
આપણે અહીંયા.
અહીં કંઈક હતા ને? હા, જા દે.
ચીપ્સ નહીં હોય, ગાંઠિયા ખાય છે. ચીપ્સ ખાવી આગળ.
ચિપ્સ ખાવી એટલે ક્યાં જવું?
બસ સ્ટેન્ડ બહાર. બસ સ્ટેન્ડ બહાર.
સારા બનાવે ગાંઠિયા.
એવું નતો ફોન પર કહેતું હતું કે તે સારું.
કે આપણે અહીંયા ખાતા હતા ને?
આપણે અહીંયા આજકાલ બદલાવી.
બદલાવી નહીં કે એટલે મારા તો મિત્રો, જયપાલ છે આવ્યા ગાંઠિયા ખાવા.
જવાનું પહેલાથી.
ગાંઠિયા આવી ગયા છે. જયપાલસિંહ ચટણી કાઢે છે આપણા હાટું. સાસ પીએ ને ખટાઈ નડશે બહુ હો. મિત્રો, આપણે ભાયાવદર ગાંઠિયા ખાઈ નીકળી ગયા છે ઘર તરફ. હવે ગાંઠિયા તાઈ પાસે ઘટે નહીં એવા કાંઈ. અત્યારે જો મિત્રો, અમે ઘરે જઈશી અત્યારે તો. ગાંઠિયા અને ચટણી બહુ ખાધી. છાશ પીધી એટલે ખટાશ નડી ગઈ થોડી. હા ભાઈ.
ફાઇનલ મિત્રો, આપણે ભાયાવદર આવતા રહ્યા છીએ વાડી અને અત્યારે મિત્રો આપણે પાણી વારી રહ્યા છીએ. અત્યારે તો જુઓ તમે કપામાં, કપા આપણે પી ગયો છે ને આપણે આમાં પાણી વારી. કાકા જો ધોરિયો કરે, હોલો ઘર છે ઉપાડે મોટું મોટું અને આપણે ધોરિયો કરવાનું બાકી છે, ધોરિયો કરવાનું બાકી છે. તો આપણે પાણી અત્યારે તો લાઇટ હમણાં જવા ઉપર છે, 4 તો વાગ્યા છે અત્યારે તો, અડધી કલાક લાઇટ હશે ને હવે આપણે અહીંયા.